કોર્ટ બિલ્ડિંગના મામલે તળાજા વકીલ મંડળ દ્વારા અચોક્કસ મુદતનું હડતાલનું એલાન કરવામાં આવ્યું. તળાજા કોર્ટના બિલ્ડિંગના મામલે તળાજા વકીલ મંડળ દ્વારા અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. તળાજા કોર્ટનું બિલ્ડિંગ માત્ર પાંચથી છ વર્ષમાં જર્જરિત બની ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વકીલ મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા છ વર્ષથી આ બિલ્ડિંગમાં પાણી ટપકી રહ્યું છે, જેને લઈને સ્લેબના પોપડા નીચે પડે છે અને જાનનું જોખમ રહે છે. જવાબદારીને જાણ કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતું હોવાથી વકીલ મંડળ દ્વારા અચોક્કસ મુદતની હડતાલનું એલાન કરવામાં આવ્યું છે.
છેલ્લા છ વર્ષથી વરસાદનું પાણી પડે છે અને આ વખતે તો દરેક કોર્ટમાં જાણે જળબંબાકાર થઈ ગયો એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયેલું છે. તેને લીધે દરેક જ્યુડિશિયલ ઓફિસર્સ, વકીલ મિત્રો તળાજાના તથા સ્ટાફ અને લિટિગન્ટ્સ માથે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ સમયે જાનહાની ઊભી થાય તેમ છે. એ સંજોગોમાં આ તળાજા વકીલ મંડળ બધે રજૂઆત કરવા અને અચોક્કસ મુદત સુધી હડતાલનું એલાન કરે છે અને પીડબ્લ્યુડી વાળાને ઘણી બધી રજૂઆત કરતા હોવા છતાં પણ પીડબ્લ્યુડી વાળા ઓફિસના માણસો કોઈ પણ કોર્ટને કે સ્ટાફને કે તળાજા વકીલ મંડળને રજૂઆત કરવા છતાં પણ ગણકારતું નથી. માટે આજની તારીખે એવો નિર્ણય લેવામાં આવે છે કે જ્યાં સુધી આ કોર્ટ બિલ્ડિંગમાં કોઈ પણ કાર્ય ન કરવા અને અર્જન્ટ કામ પણ ન કરવાનો આથી સર્વાનુમતે ઠરાવ કરવામાં આવે છે અને આ અંગે ઘટતું થાય અને પીડબ્લ્યુડી વાળા સફાળા જાગે તેવી અમારી કામના છે.